નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવવાના છું આખા ભરેલા મરચાંની રેસીપી જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મરચાંને ભરવા માટે મેં સાતથી આઠ આ રીતના ભાવનગરી મરચાં આવે છે એ લઈ લીધા છે જે આ રીતના મોટી સાઇઝના લીધા છે તો હવે એને આપણે કાપા પાડી લઈશું જો તમારા મરચાં તીખા હોય તો અંદરથી તમે બીયાનો ભાગ કાઢી શકો છો પણ આ મરચાં એટલા બધા તીખા નથી એટલે હું બીયાનો ભાગ કાઢતી નથી તો આ રીતના આપણે ઊભા કાપા પાડી લઈશું તો હવે ઉભા કાપા પાણીને તૈયાર કરી લીધા છે તો એને ભરવા માટે આપણે અહીંયા એક વાટકી લોટ લઈ લીધો છે એ લોટને આપણે શેકી લેવાનો છે તો ચાલો આપણે લોટને શેકી લઈએ તો અહીંયા મેં એક કઢાઈ લીધી છે એમાં આપણે લોટને શેકી લઈશું આપણો લોટ આછા ગુલાબી રંગનો થાય ત્યાં સુધી આપણે શેકી લેવાનો છે

મસાલો તૈયાર કરી લઈએ તો હવે એમાં હું એક ચમચી મોટી ધાણાજીરું પાવડર એડ કરીશ અડધી ચમચી હળદર ચપડીક અજમો લઈ લીધો છે એને આપણે આ રીતે મસળી નાખશું અને એડ કરી દઈશું મરચાંમાં અજમાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે હવે જરૂર મીઠું એડ કરીશું થોડી ઘીંગ ચપટી ને મોણ માટે થોડું તેલ એડ કરીશું બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે હવે સરસ રીતે મિક્સ કરી લઈશું સરસ રીતે મિક્સ થઈ ગયું છે તો એમાં આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું જો તમને ગળ્યું પસંદ હોય તો તમે એમાં ખાંડ પણ ઉમેરી શકો છો અહીં અમે ખાંડને સ્કીપ કરી છે તો આપણો મસાલો હવે તૈયાર છે હવે આપણે એને મરચાંમાં ભરી લઈએ અહીંયા તમને મરચાંમાં જેટલો મસાલો પસંદ હોય એ એ રીતે તમે તમારી પસંદ પ્રમાણે ભરી શકો છો અહીંયા મેં આ રીતના થોડા થોડા અધૂરા રહેવા દીધા છે જેથી કરીને ચડવામાં અહીંયા મસાલો ઉપરથી બળી ન જાય એ રીતે આપણે બધા મરચાંને ભરી લેશું જો મિત્રો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારા વિડીયોને એક લાઈક જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેથી મારા આવું નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે તો આપણા મરચાં ભરીને તૈયાર થઈ ગયા છે અને આટલો મસાલો બચી ગયો છે તો એને આપણે મરચાં ચડી જવા આવે ત્યારે ઉપરથી એડ કરી દઈશું તો ચાલો આપણે મરચાંની તળી લઈએ તો અહીંયા મરચાં તળવા માટે મેં એક લોઢી લઈ લીધી છે એમાં હું બે ચમચી જેટલું તેલ એડ કરીશ અને એમાં અડધી ચમચી જેટલી રાય એડ કરીશ આપણે રાઈ ફૂટી ગઈ છે તો એમાં તળવા માટે આપણે મરચાં મૂકી દઈશું હિમાતા આપણે એને શેકાવા દઈશું થોડી વાર થોડી વારે આપણે એને ફેરવતા રહેવાનું આપણે એને ઉપર નીચે પલટાવી દઈશું જેથી કરીને બધી બાજુ સરસ રીતે જાય આ રીતે બે થી ત્રણ વખત બધી બાજુ આપણે પલટાવશું જેથી કરીને આપણા મરચાં સરસ રીતે ચડી જાય આ મરચાને તમે દાળ ભાત રોટલી સાથે ખાઈ શકો છો અને ફરસાડ સાથે ખાશો તો તો પણ ખૂબ જ સરસ લાગશે તમે ગાંઠિયા અને ફાફડા સાથે પણ ખાઈ શકો છો તો આપણા મરચા સરસ રીતે ચડી ગયા છે અને સરસ રીતે સંતળાઈ ગયા છે તો એની ઉપર આપણે આ જે મસાલો હતો એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર વાર ઢાંકી દેસુ જેથી કરીને એ મસાલો સરસ રીતે અંદર ચડી જાય તો આપણો મસાલો સરસ રીતે ચડી ગયો છે ને મરચાં પણ સરસ રીતે તળીને તૈયાર થઈ ગયા છે તો આપણે હવે ગેસને બંધ કરી લઈશું અને એક ડીશમાં કાઢી લઈશું તો આપણે સરસ મજાના મરચાં તળીને તૈયાર થઈ ગયા છે તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવી ગયો છે ને સરસ રીતે તળાઈ પણ ગયા છે તો આપણા સરસ મજાના આખા ભરેલા મરચાં બનીને તૈયાર છે જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો